આજે આપણે bardoli મત વિસ્તાર, bardoli લોકસભા મત વિસ્તારના kamrej વિધાનસભા ક્ષેત્રમાં છીએ. આપણે આસોપાલવ સોસાયટીમાં આવ્યા છે, જ્યાંના મતદારો અહીં મહિલાઓ છે, વડીલો છે, યુવાનો છે. આપણે જાણીએ એમનો શું મત છે, કેવી સરકાર એવું ઈચ્છે છે. જી, તમે દેશના વડાપ્રધાન તરીકે કોને જોવા માંગો?
દેશના વડાપ્રધાન તરીકે જે કામ કરતા હોય ને એ માણસને જોવા માંગીએ છીએ અમે.
કેવું કામ તમને જોઈએ છે? શું સરકાર?
અમારે જે સુવિધા જોઈએ એ સુવિધા અમને મળવી જોઈએ. અમારે રખડતા ઢોરોનો બહુ ત્રાસ છે.
જે રખડતા ઢોરોનો ત્રાસ છે, જે આ લોકો માટે એક સમસ્યા છે. જી, તમને કઈ કઈ તકલીફો નડે છે? શું તમે સરકાર પાસે ઈચ્છો છો?
આ ગેસના ભાવ ક્યાં પહોંચ્યા, પછી રોડ રસ્તા નથી હારા, ટ્રાફિક વધારે થાય છે, પછી કૂતરાઓ છોકરાને લેવા જાય તો બાયું ઘરે આવે ત્યાં સુધી અમારો જીવ એમ જ હોય કે વાર લાગે તો હું કાંઈ થયું નહીં હોય ને, ગાય હારે ભટકાણી નહીં હોય ને, કાંઈ આમ તેમ નહીં થયું હોય ને, એવો ડર લાગે છે અમને.
સરકાર પાસે શું માંગણી રાખો છો?
સરકારને કેવી છે એટલે અમારી વિનંતી કે આ રોડ રસ્તા સાફ કરાવો, સરખા ખાડા ખડિયા હરખા કરાવો. અને આ મોંઘવારી ક્યાં પહોંચી છે, અમારા ખેડૂતના ઘરે વસ્તુ આવે એના ભાવ હાવ બેસી જાય છે ને એ બધું અમે વેચી દઈએ તો ભાવ વધી જાય છે, તો એનું અમારે શું સમજવું?
જી, તો રોડ રસ્તાની સમસ્યા છે અને તેને સુધારણાની માંગણી થઈ રહી છે. જી, તમે જણાવો, શું છે વિદ્યાર્થીઓ માટે તમે શું ઈચ્છો છો સરકાર પાસે?
વિદ્યાર્થી માટે તો એટલું ઈચ્છે કે જ્યારે કોઈ છોકરું બધી રીતે તૈયાર થતું હોય, એક્ઝામની તૈયારી કરી હોય, ત્યારે પછી ખબર પડે પેપર આપવા જાય કે પેપર ફૂટી ગયું છે, તો એની બધી મહેનત પર પાણી ફરી જાય, બિચારું નિરાશ થઈ જાય. કદાચ પેપર એ થઈ ગયું, બધું થઈ ગયું, તો જ્યારે એની ભરતી થવાની હોય તો એ લેટ થાય, આચારસંહિતા આવે, આ આવે, તે આવે, લેટ થાય, એટલું લેટ થાય કે બિચારા પાંચ છ વર્ષ તો એની એક્ઝામ પતી ગઈ, પાંચ છ વર્ષ મેં પોતે જ કેટલી વાર એક્ઝામ આપેલી છે, પણ ભરતીમાં ક્યારેય કંઈ આમ આ સંતોષજનક રિઝલ્ટ નથી મળતું.
તો શું ઈચ્છો છો તમે?
એવું ઈચ્છે છે કે જો જે વસ્તુની તૈયારી થઈ છે તો એની પરીક્ષા બરાબર લેવાય, પેપર ફૂટે એના પાછળ જે અંદર સંક જે સંકળાયેલા હોય એને યોગ્ય સજા થવી જોઈએ અને જે લોકો મહેનત કરી છે એનું યોગ્ય રિઝલ્ટ આપો, ભરતી કરો વ્યવસ્થિત રીતે.
જી, તો પરીક્ષાના પેપર પ્રશ્નપત્ર ફૂટવાની પણ એક સમસ્યા છે, ત્યારે આપણે બીજા જોડાયા છે તેમની સાથે વાત કરીએ. શું લાગે છે તમારે, શું સરકાર કેવી જોઈએ અને સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
એ લોકો મળી ગયા.
જી, તમે શું ઈચ્છો છો, કોને વડાપ્રધાન તરીકે જોવા માંગો માંગો છો અને કોની સરકાર આવી જોઈએ?
વડાપ્રધાન તરીકે તો અત્યાર સુધી આપણે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીજી હતા ત્યારે લોકોને અપેક્ષા હતી કે વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીજી અમે જોવા માંગીએ છીએ, પણ દસ વર્ષ આપ્યા, દસ વર્ષની અંદર કોઈ જગ્યાએ કોઈ લોકોને સંતોષ નથી. અત્યારે દસ વર્ષમાં લોકો એટલા બધા હેરાન પરેશાન છે કે એની તમે વાત, એટલે હવે અમે આ બદલાવ ઈચ્છીએ છીએ કે સારા વ્યક્તિ, આમ તો તમે અત્યારે ગણો તો કેજરીવાલજી છે એ ખૂબ ભણેલા ગણેલા છે, અને એવા વ્યક્તિ જો વડાપ્રધાનની અંદર આવે તો લોકોનો ભણતરની અંદર અને ખૂબ સારો વિકાસ થાય.
તમને શું લાગે છે કે વડાપ્રધાન મોદીના શાસનકાળમાં કોઈ વિકાસ જ નથી થયો?
વિકાસ થયો છે, પણ એની કરતા જાજો ભ્રષ્ટાચાર થયો છે. વિકાસ નથી થયો એવું કોઈ નથી. વિકાસ તો નાનો મોટો, અને એ તો સરકારની ફરજ હોય કે લોકો જે ટેક્સ ભરે છે અને જે કાંઈ લોકો દે છે એનો વિકાસ થાય છે. પણ જે લોકોની સુવિધા જોતી હોય અને જે વિકાસ થયો છે, તમે જે વિકાસ કહો છો કે હાઈવે સારા થયા, તો હાઈવે તો પ્રાઇવેટ કંપનીઓને આપી દીધા છે એ લોકો, અને અમે એ લોકો ટેક્સ ભરીએ છીએ અને જે ગાડી ચાલકો છે, વાહન ચાલકો છે, એ ટોલ ટેક્સ ભરે છે. એનાથી વિશેષ વિકાસ શું થયો છે? વિકાસની નામે કોઈ નથી થયું. અને ગુજરાતની અંદર આમ તો ઓલ ઓવર જે સ્કૂલોની જે દશાઓ છે, જેટલી કોંગ્રેસના રાજની અંદર જે સ્કૂલો હતી, ડેમો બનાવ્યા હતા, આજે રોડ રસ્તાઓ બનાવ્યા હતા, એ બધું કોંગ્રેસે ડેવલપ કરેલું. ભાજપે શું કર્યું? તમે મને કહો કે તમે પત્રકાર તરીકે મને તમે એક પણ એવો વિકાસ બતાવો કે આ ગુજરાતની અંદર તમને આંખે વળગ્યો હોય એવું.
જી, તમે જણાવો કે સ્વાસ્થ્યની સુવિધા કઈ રીતની છે અને તમે શું ઈચ્છો છો? આ જે આયુષ્માન કાર્ડ છે, આ બધી સુવિધા આપી છે તેનાથી તમે સંતુષ્ટ છો?
તો યુઝ નહીં કર્યો હજુ સુધી, એટલે આઈડિયા નથી યાર એવો તો.
જી, તો તમારે કઈ રીતની હજુ કઈ માંગણી છે, તમારે કઈ રીતનું જણાવવું છે, તમારું શું કહેવું છે?
અમારી માંગણી એક જ વસ્તુની છે કે લોકોને ભણેલા, જે લોકો ભણેલા ગણેલા છે, આજે તમે વિચાર કરો કે લોકો વિદેશોની અંદર કેટલા વિદ્યાર્થીઓ જાય છે, તો ભારતની અંદર કોઈ એવું ભણતર કે એવી કોલેજો એવી નથી. સારા વ્યક્તિઓ, જેટલા ભણેલા ગણેલા વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ વિદેશ ચાલ્યા જાય. એનું કારણ શું? અહીંયા ભારતની અંદર પૂરી રોજગારી જ નથી. તો ભારતની અંદર પહેલા તો રોજગારી દેવામાં આવે અને જે ભણેલા ગણેલા સારા જે વ્યક્તિઓ, સારા માઇન્ડ મગજવાળા વ્યક્તિઓ વિદેશ વેલા ચાલ્યા જાય અને અહીંયા કોઈ બી લોકોની નોકરી ધંધાનો કોઈ ઠેકાણું નથી. એટલે અમે પહેલા તો એવું ઈચ્છીએ છીએ કે અહીંના જે ગુજરાતનું જે ધન, યુવા ધન છે એ ગુજરાતની અંદર ગુજરાતની અંદર રહેવું જોઈએ અને સારા એ લોકોને પગાર ધોરણ આપવા જોઈએ કે જેથી કરીને અહીંયા સારા ધંધા અને નોકરીઓ ડેવલપ થાય.
તો આ હતા આસોપાલવ સોસાયટીના રહીશો, જેઓએ પોતાનો મત વ્યક્ત કર્યો છે. હવે જોવાનું રહ્યું કે સરકાર કોની બને અને મતદારોનો મૂડ કોની તરફ છે. Mukesh Rajput, Indianews, Kamrej.